આ મારો બનાસકોઠો આ.
મારો બેટું મોડું થઈ જશે. રાખો લે, હટ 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 નીકળી જાઉં છે. ચિયો છે લ્યા? હે ચિયો છે? બોલતો નથી, દારૂ ચિયો પછી. અલ્યા મારો બેટું બૈર કરતી કે છે ઓટો મારવા તો છેતર મારો બેટું રાખ્યું છે છેટો, અને રોદણ ભૂંડરણ લોહી પીએ છે એક વાર, અને એક વાર જંગલ જાડી વસમો તે મારો બેટું કોઈ કૂતરું છે આસે નાસે હોય તો સાથી ફાટે. અને આની આ શકલ ચેક જોવા મન મળી હતી આગળ. આ બૈરું એક તો મારો અડધી રાતે ધોન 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 મારે મરાવશે પરા. રામાપીરનો એક હેલો ગાઉં પ્રો તે દેવને આમ શાંતિ. એ હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયો થાય, મારો હેલો સાંભળો. ભૂત આ ત્રીજી ઓટો ભીડાણો છે, ભૂત ભૂત જ હોવું જોઈએ. અને હવે રામાપીરનો હેલો પડતો મેલો અને આપણે બૈરું આવો મરાવશે પરા. મારો જો આવા ના ભીડાય વસમો મારી નાખે. હવે છેતર ભેગા થવું છે.
અલ્યા એ હેલો ગાવતો ગાવતો ભૂત ખાશે બરો તને ચા હેડ્યો આટોણે
હવ અલ્યા આજ તો ત્રણ ઓટો ભીડાણું, ત્રણ ઓટો.
તો પણ તારે વળતો થઈ જાવું તું એને.
અલ્યા વળતો શું કાળના થાય. આ બાયડી કે દોન દો છેતરે રોદડન ભોટરણ ખાઈ જશે બેટરી ઓટો મારવા. તે આજ તો સનમક ત્રણ મને ત્રણ દી લેવા આયા તા, ફિગર શું કોઈ ખબર ના પડે.
અરે મેં તો મેં તો બટા જિંદગીમાં પસાવું ભૂત પાડ્યા નહીં, તું હજી નાના હતો.
હવે ભાળ્યા એ ખરા, બાકી મેં તો નહામી નજરે ત્રણ ભાળ્યા છે.
કેટલી રાજ્ય ઓછો છે હું ક્ષેત્રે.
છેતરે પહેલો વતરો આવ્યો જ,
અરે બટા પેલો વાત
કાલે તો છેતર રાખ્યો છે ને આજ ઓટો મારવા ગયો.
કી જગ્યાએ રાખ્યો?
આ ઓય ગઢમડણા
અલ્યા એ આટલો છેટો ના રખવરાય, કની ચેક રાખવો તો બટા.
આ પાડો કાસો છે.
અલ્યા આ બાને કોક કરી અને હું મારા ભેગા લઈ દઉં, નકે વરી આગળ ભૂત પીડાય તો મારે મરાવે પરા. એટલે બાને ભેગા કોક કુડાવીને બાને લઈ દઉં, એટલે બે જણા હાથવાર ઉથવારે અડધા સુધી દાતા રહે. બા તમે બિયાતા નથી?
અરે મેદી વાળી ફાળે એટલે તી ની ફાળે હોય.
એવું છે એમ? તો તમને બીક તો નથી આવતી?
અરે ગતી ને.
તો આપણે ગોપાળા ગેલ દઈને ઓલે લેબડો રહ્યો ને અહીંયા ભૂત તાકે છે, હડજો તમે ભેગા.
અરે હેડ મુ આગળ તું લે.
બા લાઈનમાં આવી ગયા, હેડો ને.
આરા બેટાનું હેડતા તો પેલા હેડ્યા આપડા, પણ એને ખબર નથી બાને જ પેલી ફાટે છે. બીક આવે મારા બેટાની તો બરદો.